कि पराक्रम से लेखनी के सदियों के सोए हुए भाव को जगाते हैं, जिंदा करते हैं जान मुर्दा दिलों में डाल, जब हम काल सुधा धारा बरसाते हैं, नूतन हजारों रसिकों के दरबारों बीच बांधते समाते अनोखी छवि छाते हैं। तारे नहीं जाते, शशि नहीं जाते, रवि नहीं जाते, वहाँ कवि हम जाते हैं और सदियों के सोए हुए भावों को जगाते हैं। કે અમર થવાની ઔષધિ મત ગોતો સંસાર, બાપલ કે બે કા કવિ અને કા કીર્તાર. જગતની અંદર તમારે કંઈક નામના મેળવી હોય, જગતના કે કાળના પટ ઉપર તમારું નામ રાખવું હોય તો કાં કોઈ કવિની કલમે ચડી જાઓ તો કવિ તમને જગતની અંદર અમર બનાવી શકશે, અને કાં કોઈ પરમાત્મા તમને જેમની ઉપર ભરોસો હોય એનું નામ સ્મરણ કરો, એની ભક્તિભાવ કરો તો તમારું નામ જગતના પટ માટે કાયમ માથે રહેતું હોય છે બાપ.
નમસ્કાર દર્શક મિત્રો, તાજેતરમાં જ ભાતીગળ લોકમેળો જે વિશ્વ વિખ્યાત છે, જગવિખ્યાત, આમ તો અહીં સંસ્કૃતિનું પ્રદર્શન થાય છે અને સંસ્કૃતિના દર્શન કરવા માટે લોકો દેશ વિદેશથી આવે છે. ત્યારે આ મેળામાં તરણેતર જ્યાં ત્રિનેત્રેશ્વર મહાદેવ બિરાજમાન છે ને એ મેળામાં અનેક સ્પર્ધાઓ હોય છે. ક્યાંક ગ્રામ્ય ઓલિમ્પિક જેવું પણ હોય છે, લોક સંસ્કૃતિના દર્શન, અલગ વેશભૂષા પહેરવેશના પણ દર્શન હોય છે, સાથે સાથે લોક સાહિત્યનો પણ ચિતાર જોવા મળે છે. અને લોક સાહિત્ય છે ને એ ધરતીનું ધાવણ છે, મેઘાણીજી કહે છે. લોક સાહિત્યને જુદી જુદી શાખાઓ છે, લોકગીત હોય, લોકવાર્તા હોય, લોક પરંપરા હોય, આ બધી જ અનેક અનેક સ્વરૂપો છે. એમાંથી જ જે લોકવાર્તામાં પ્રથમ સ્થાન મેળવ્યું છે, જ્યારે તરણેતરના મેળામાં સ્પર્ધા યોજાઈ હતી એમાં લોકવાર્તામાં પ્રથમ સ્થાન મેળવ્યું છે એવા રામભાઈ દલવાડી આપણી સાથે જોડાય છે. રામભાઈ, તમારું સ્વાગત છે. દર્શક મિત્રોને થોડો પરિચય આપણે પહેલાં દઈએ.
તો ચતુરભાઈ, મારું મૂળ વતન મોરબી જિલ્લાનું હળવદ તાલુકાનું ઘનશ્યામપુર છે અને મારું નામ રામભાઈ દલવાડી છે. મેં આજથી અમુક સમય પહેલાં 6 વર્ષ એસટીમાં કંડક્ટર તરીકે ફરજ બજાવેલી અને એ કંડક્ટરની ફરજ દરમિયાન મેં સાધુ સંતો મારી બસમાં આવ્યા, કોઈ દિવસ એને ટિકિટના પૈસા નથી લીધા અને એના અહોભાગ્ય છે કે આ સ્ટેજ સુધી હું પહોંચ્યો છું. હાલમાં હું ધાંગધ્રા એમએમ શાહ સંસ્કાર વિદ્યાલય શિશુકુંજ સ્કૂલ છે ત્યાં હું 9-10 ધોરણની અંદર ગુજરાતી વિષય ભણાવું છું અને મને પહેલેથી આ લોકવાર્તા, લોક સાહિત્ય, આપણી ધરતીની જે પરંપરાની વાતો છે મને બહુ ગમે છે અને એટલા માટે આ સ્ટેજ ઉપર હું આવ્યો છું.
પાંચાળની ધરતી ઉપર પવિત્ર લોકમેળો યોજાય છે અને સંસ્કૃતિના દર્શન છે. મેઘાણીજી પણ આ પાંચાળની ધરા ઉપર અનેક ઇતિહાસો છે, એની વાત નથી કરતા આપણે, પરંતુ સૌરાષ્ટ્રની ધરતી ઉપર અનેક ખમીરાતો છે, અનેક એવા સંતો મહંતો અને વીર પુરુષોની આજે પણ યાદી છે. અને લોક સાહિત્ય, મેં અગાઉ પણ આપને કહ્યું કે લોકગીત અને લોક સાહિત્ય થકી લોક સંસ્કારો જીવિત છે. આજે પણ આપણના સનાતન ધર્મમાં, પરંપરામાં અનેક એવા દાખલાઓ છે જેને થકી આપણે ઇતિહાસ ઉજાગર કરીએ. આમ તો પાંચાળની ધરા એટલે આપણે સૌ જાણીએ છીએ કે ખડ પાડીને ખાખરાનો પાણાનો નહીં પાર, વગર દીવે વારું કરે એવો દેવલોક પંચાળ. આ પંચાળની પવિત્ર ધરા ઉપર આ લોકમેળો યોજાય છે અને એવા જ આપણા સાથે રામભાઈ જોડાણા છે. રામભાઈ પાસેથી જાણવું છે કે તરણેતરના લોકમેળામાં રામભાઈ તમે કઈ સ્પર્ધામાં ભાગ લીધો હતો અને એમાં કઈ રીતે હોય સ્પર્ધા ટૂંકમાં?
ચતુરભાઈ, પહેલાં તો સૌથી પહેલાં એ જણાવીશ કે ધાંગધ્રાની અંદર પંચમ ફાઉન્ડેશન એ અમારે રજનીશભાઈ ઉપાધ્યાય ચલાવે છે અને ધાંગધ્રાના સાંસ્કૃતિક કાર્યક્રમના પોતે કન્વીનર છે. એક વખત બને છે હું અમારી સ્કૂલમાંથી છોકરાઓને એક કાર્યક્રમમાં ભાગ લેવા માટે લઈ ગયો હતો અને એમનો પરિચય થાય પછી એમણે મને તરણેતરના મેળામાં ભાગ કઈ રીતે લઈ શકાય એ મને વાત કરી અને એમને મને ત્યાં સુધી પહોંચાડ્યો અને અહીંયા ગયા પછી મને સ્ટેજ સુધી પહોંચાડ્યો. અને ચતુરભાઈ, અહીંયા જે મારી રીતે મેં રજૂઆત કરી હતી એ હું થોડા બે શબ્દોમાં તમને સંભળાવું કે पराक्रम से लेखने के सदियों के सोए हुए भावों को जगाते हैं, जिंदा करते हैं जान मुर्दा दिलों में डाल, जब हम काल सुधा धारा बरसाते हैं, नूतन हजारों रसिकों के दरबारों बीच बांधते समाते अनोखी छवि छाते हैं, तारे नहीं जाते, शशि नहीं जाते, रवि नहीं जाते, वहां कवि हम जाते हैं और सदियों के सोए हुए भावों को जगाते हैं, सदियों के सोए हुए भावों को जगाते हैं। એનાથી વિશેષ મેં એક બીજો પણ દોહો રજૂ કરેલો કે ઉદર ભરવાનું, ધન હરવાનું, ફોકટ ઘર ઘર ફરવાનું, ગોતે કરવાનું, કામ વિનાનું, મોત વિનાનું મરવાનું, કૂડું કરવાનું, ઉતરવાનું, એને રહેવાનું કઈ ઠામ નથી, એ વિતવા વરવાનું, રણે ચડવાનું, ન્યા ના મરદાનું કામ નથી, ન્યા ના મરદાનું કામ નથી. એ પાષાણની ભૂમિ અને ત્યાં મેં જોગીદાસ ખુમાણ છે આપણી, હું એમ કહું છું કે સમગ્ર આમ તો જોઈએ તો ભારત વર્ષની અંદર એક એક ખમીરવંતા બારવટિયા એટલે જોગીદાસ ખુમાણ, કે જે બાર બાર વટ બાર બાટ કંઈક એવા સિદ્ધાંતો લઈ અને બારવટિયું ખેલતા. તો એમની એક લોકવાર્તા મેં માંડેલી. જોકે એમનું જીવન તો બહુ વિશાળ છે, મતલબ મેં ટૂંકમાં અહીંયા 15 મિનિટમાં લોકવાર્તા રજૂ કરેલી. એમના જીવનનો એક નાનકડો પ્રસંગ અહીંયા આપના હળવદની નજર એ માધ્યમથી હું દર્શક મિત્રો સામે રજૂ કરવા માગું છું કે જોગીદાસ ખુમાણ છે એમનું ગોહિલવાડની ધરતી ઉપર એ જે બારવટું ચાલતું હતું અને ત્યારે બને છે એવું કે મહારાજા વજયસિંહજીએ એવું ફરમાન કરેલું કે જોગીદાસ ખુમાણ જ્યાં પણ મળે એને કાં પકડીને લાવો અને કાં મારી નાખો. અને એ વખતમાં બને છે એવું વખત વજયસિંહજી મહારાજ છે એમના રાણીબા એટલે કે નાનીબા એ રાંદલના મંદિરે દર્શન કરવા માટે જતા હોય છે. બરોબર વેરાન વગડો હોય છે અને વેરાન વગડાની અંદર એક બીજો વ્યક્તિ જેનું નામ રાઘો ચાવડો એ આવી અને એ જે વેરડું છે ને એને આંતરે છે, વેરડાને ઘેરી લે છે એના સૈનિકો દ્વારા અને પછી એમ કહે છે કે તમારી પાસે જે પણ સોનું હોય કે જે પણ હોય એમને આપી દો, ન કે અમે તમને અહીંથી જવા નહીં દે અથવા તો તમારા કુવડા છે એને અમે હત્યા કરી નાખશું. અને ત્યારે બને છે એવું, અંદરથી જે નાની બા હોય છે એ પૂછે છે કે ભાઈ, તમે કોના માણસો છો? અને ત્યારે એ રાઘવ ચાવડો છે એમ કહે છે કે અમે જોગીદાસ ખુમાણના માણસો છીએ. અને તારે કુદરતને કંઈક જોગીદાસ ખુમાણની ટેક રાખવી હશે તો બરોબર આ ચર્ચા હાલે ને આમ એ વગડામાંથી જોગીદાસ ખુમાણનું બરોબર ત્યાંથી નીકળવું. આ શબ્દ સાંભળે છે કે અમે જોગીદાસ ખુમાણના માણસો છીએ અને જોગીદાસ ખુમાણ બરોબર અહીંયા આવે અને કહે છે કે રાઘા, તું મારો માણસ છું. કે ભલા માણા, તું મારો માણસ, મારું નામ દઈ અને કોઈ બેન દીકરીને લૂંટવાનું કામ કરે છે. કે રાઘા, મારે છે ને બારવોટું છે વજયસંગજી મહારાજ આમે છે. રાઘો ચાવડો એમ કહે છે, જોગીદાસ ખુમાણ, તમારે જેને સામે બારવટું છે એક કામ કરો, એમાં કુરડા હારે છે એને આપણે મારી નાખીએ, તમારું બારવટું પાર પડી જાય, મતલબ તમને અહીંની જે ચોરાસી છે એ મળી જાય. તારે જોગીદાસ ખુમાણ આપણી ધરતીની, આપણી પરંપરાની, આપણી ધરોહરની એમ કહેવાય કે સંસ્કૃતિની વાણી બોલે છે કે ભલા માણા, મારે બારવટું વજયસંગજી મહારાજની સામે છે, આ નાની બહારે શું મારા કાંડાના બળે હું બારવટું ખેલી લઈશ, પણ મારા જોતા મારા દેખતા કોઈ દીકરી ઉપર લૂંટવાની તો વાત દૂર રહી, કોઈ હીણી નજર કરે ને તોય મને ન પોહાય. અને પછી ત્યાં રાઘા ચાવડા સામે એ યુદ્ધ થાય છે અને બીજા સૈનિકોને મારી અને રાઘા ચાવડાને ભગાડી મૂકે છે. એ જોગીદાસ ખુમાણ નાની બાને જઈને કહે છે કે નાની બા, માફ કરજો, અમારી તો મથુરાવટી મેલી, મારા નામે આ કદાચ થયું હોત તો સૂરજનારાયણના નામ ઉપર આ બારવટું અમે ખેલી છે, અમને કોઈ દી માફ ન થાત, પણ એક કામ કરો, અમે તમારે રાંદલે દડવા દર્શને જવું હોય તો ભલે, અને ભાવનગરની એટલે કે શિહોર રાજગાદી હતી તેના સીમાડા સુધી જવું હોય તો ભલે, અમે તમને પાછા મૂકી દઈએ. જોગીદાસ ખુમાણ પછી એ નાની બાને શિહોર પાછા ત્યાં મૂકવા આવે છે, માથે બેહી અને અસવારી કરવી છે, એમની હાથે ઘોડલા ખેલવા છે. અને તારે અંદરથી નાની બા એમ કહે છે કે આ કુંવર માનતા નથી, જોગીદાસ કાકાને કયો. તો જોગીદાસ કાકા કહે છે કોઈ વાંધો નહીં, આવવા દો. ચતુરભાઈ, આ એક આપણી પરંપરાની ધરોહરની આપણે ગૌરવ લેવા જેવી વાત કે દુશ્મનના દીકરા છે અને દુશ્મનના હાથમાં દેવાના છે. જોગીદાસ કુમાર તો વજયસંગજીના દુશ્મન છે, છતાંય પોતાના જે કુંવર છે એને એમની હારે ઘોડામાં બેહાડે છે. અને પછી બને છે એવું કે અહીંયા બેહાડી અને પાદર સુધી આવે છે અને પછી અહીંયા એમને ઉતારીને કહે છે કે હવે તમારું પાદર આવી ગયું છે, અહીંથી અમારે પાછું વળવું જોઈએ. નાની બા એમ કહે છે કે તમારા આ જે બારવટું છે એનું હું સમાધાન કરાવું. તાર જોગીદાસ ખુમાણ કહે છે કે મારા કાંડાના બળે હું બારવટું તો ખેલી લઈશ, બાકી અત્યારે જો હું આ સમાધાન કરું તો બેન હોય એને મારે કાપડું દેવાનું, બેન પાસેથી લેવાનું ના હોય, અને અહીંયાથી લેતા નીકળી જાય છે. છેલ્લી ચતુરભાઈ વાત કરું આપણી ધરોહરની કેવડી આમ ઉજળી પરંપરા આપણી લોક સંસ્કૃતિની છે, સૌરાષ્ટ્રની અને ઝાલાવાડ પંથકની.
કે એ જોગીદાસ ખુમાણને પછી ખબર પડે છે કે જે કુરડાને ઘોડા ઉપર બેહાડી અને એમને એ સવારી કરાવી હતી એમનું અવસાન થાય છે. તો પછી કે મારે હવે એના ખરખરે જવું પડે. સાથે જે બીજા એમના વડીલો કે સભ્યો જે હતા એ કહે છે કે નહીં, તમને જ્યાં દેખાય ત્યાં મારી નાખવાનું ત્યાંથી ફરમાન છે અને ત્યાં જવું યોગ્ય નથી. જોગીદાસ ખુમાણ કહે છે કે જે થવું હોય થાય, બાકી હું ખરખરે તો જઈશ. અને જાય છે અને જાતાની સાથે બધા જે ખરખરે જતા હોય માથે ફાળિયું ઓઢી અને એ માણસોની સાથે વયા જાય છે. અને બરોબર અહીંયા આવે છે વજયસંઘજી મહારાજ એ પોતે સિંહાસન ઉપર બિરાજમાન છે અને બધા પોતપોતાની રીતે પોતાનો દુઃખનો ભાવ વ્યક્ત કરે છે. અને ત્યારે બને છે એવું કે એ અચાનક મહારાજા વજયસંઘ ઊભા થઈ અને જોગીદાસ ખુમાણની ઉપર હાથ મૂકે છે અને કહે છે કે જોગા છાનો રહી ગયા, આ તો જેને દીધો એને લઈ લીધો. આ જોગીદાસ ખુમાણ શબ્દ સાંભળ્યો ને તો અહીંયાથી જેટલા સૈનિકો હતા ને એ ફરડાક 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 કરતી મ્યાનમાંથી તલવારો બહાર નીકળી ગઈ કે મારો મારો જોગીદાસ ખુમાણ. અને તારે વજયસંઘજી મહારાજ કહે છે કે નહીં, આજ એને કોઈ કાંઈ નહીં કરે, એનું રૂવાણું ખાંડું ન થવું જોઈએ. શું કામ કે આજ ખરેખર એ દુશ્મના વટથી નથી આવ્યા, પણ ખરેખર એ મારા દુઃખમાં ભાગ લેવા માટે આવ્યા છે. તો અને પછી જોગીદાસ ખુમાણ જ્યારે એ સિહોરની બજારમાંથી નીકળે છે, આખું નગર હલકીને જોવા માટે નીકળે છે. આ જોગીદાસ ખુમાણની જે આ અત્યારે બારવટે છે આ એ જ જોગીદાસ ખુમાણ છે. તો આપણી આ ધરોહરની એક પરંપરા છે કે દુશ્મન હોય છતાંય એના દુઃખમાં ભાગ લેવા માટે જવું. આપણી પરંપરા ચતુરભાઈ એવડી મોટી છે, તમે જોજો કોઈ માણસ અમીર હશે, પૈસાદાર હશે, સંપત્તિ હશે તો એ રાજી થશે કે ભલે આવ્યું. ત્યારે એના ઘરે સુખના પ્રસંગમાં કદાચ આપણે નહીં જઈએ, પણ આપણને ખબર પડે કે એના ઘરે દુઃખ આવ્યું, કોઈ કુદરતી મરણ આવ્યું, તો આપણી આ ભારત વર્ષની સંસ્કૃતિની પરંપરા છે કે આપણે ચોક્કસ એના દુઃખમાં ભાગ લેવા માટે જઈશ. તો આ લોકવાર્તામાં મેં કંઈક આવી રજૂઆત ત્યાં કરેલી.
તો મિત્રો, આ હતા રામભાઈ દલવાડી, જેઓએ તરણેતર લોકમેળામાં આ લોકવાર્તા સ્પર્ધામાં ભાગ લીધેલો અને પ્રથમ સ્થાન મેળવેલું. આમ તો આપણે પણ એમને અભિનંદન આપીએ છીએ, કારણ કે લોકવાર્તા રજૂ કરવી, લોકવાર્તાના અંશો અમુક રજૂ કરવા, કારણ કે આખી વાર્તા તો ઘણી બધી લેન્ધી હોય છે, આપ પણ જાણો છો, પણ સ્પર્ધાના નિયમમાં રહીને જે રજૂઆત કરવી, જેના વિસ્તારની રજૂઆત કરવી, અથવા તો જે લોક પરંપરામાં આવા અનેક દાખલાઓ છે, અનેક દુહાઓ છે, અનેક વાર્તાઓ છે, અનેક ગીતો છે જે આપણી સંસ્કૃતિને આજે પણ સાચવીને બેઠા છે. ત્યારે આપણે ફરી એમને અભિનંદન સાથે રજા લઈએ. તમામ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર અને રામભાઈ તમને પણ ખૂબ ખૂબ અભિનંદન. તેમજ આપ પણ મિત્રો હજુ સુધી જો આ ચેનલને લાઇક, ફોલો અને સબસ્ક્રાઇબ ન કરી હોય તો આવા જ વિડીયો જોવા માટે તમે આ ચેનલને લાઇક, ફોલો અને સબસ્ક્રાઇબ કરો. આભાર, આભાર રામભાઈ, તમે પણ અમારી સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર.
ચતુરભાઈ.